દોસ્તો, કહેવાય છે કે આપણું કાઠિયાવાડ છે સંતો મહાત્માઓની ભૂમિ છે, સંતોની જે તપશ્ચર્યા છે એમની ભૂમિ છે. ત્યારે ગોંડલ તાલુકાના બંધિયા ગામથી એક રામાપીરની સુંદર એવી મોટી એવી સરસ મજાની રામાપીરનું મંદિર છે. ત્યાંના મનુબાપુ જે ઘણી બધી વખત Ramdevra જતા હોય છે, ક્યારેક પગપાળા જતા હોય છે, ત્યારે આજે એક દંડવત કરતા કરતા પાળા જતા હોય છે. ત્યારે આપણે એમને જ પૂછીએ તમામ માહિતી. આજે એમની જે તપશ્ચર્યા છે એમની તમામ માહિતી આપણે મનુબાપુ પાસેથી જ જાણીએ. Jay Ramapir દોસ્તો. ઘણી વખત કહેવાય ને કે સંત એની જે તાકાત હોય એ કંઈક અલગ જ હોય છે, એના જેવી જે તપશ્ચર્યા છે આપણે નથી કરી શકતા. ત્યારે આ મનુબાપુ છે એ છેક બંધિયાથી Rajasthan ના Ramdevra સુધી દંડવત કરતા કરતા જાય છે. મનુબાપુ આપણી સાથે છે. બાપુ, શું કહેશો?
દંડવત્ યાત્રા 2004માં પણ અમે કરેલી.
અચ્છા.
અને આ બીજી વાર છે, એટલે કે માનો ને કે આ 23/10/2025, એટલે ઓમ નિસ્વાર્થે છે, કોઈ માનતા નથી, કોઈ એવો અમારો પણ સ્વાર્થ પણ નથી. આ આનંદ કરતા કરવા માટે અમે રામદેવજી મહારાજને રીઝવવા માટે જ નીકળ્યા છીએ. બીજું કે આ મારા ગુરુજી છે, જે આપ પણ જાણો છો કે અવધૂત બાશ્રી જનકબા જાડેજા, જે 54 54 વાર પેદલ યાત્રા કરી ચૂકેલ છે. અને એમની અતિ લાગણી એવી હતી કે રણુજાનો માર્ગ એટલે મારે શું ઘડીની વાત. એટલે મને એવું થયું કે એક વખત હું પણ દંડવત્ યાત્રા કરું અને જનકબાને પણ કરાવું. બસ અમે નિસ્વાર્થ ભાવે નીકળ્યા.
બાપુ, આપણે જ્યારે તમે બંધિયાથી છેક Ramdevra જાવ છો ત્યાં પહોંચતા કેટલો સમય લાગશે?
એટલે માણસ આશરે આમ તો 750 કિલોમીટર થાય છે, પણ મારું ગણિત એવું છે કે 4 મહિનાની આસપાસ કદાચ પહોંચી જઈશ.
બરાબર છે. આપ જે યાત્રા દરમિયાન કોઈ ભક્તો છે જે સેવા માટે આવવું હોય કે તમારી સાથે રહેવું હોય તો એ કઈ રીતે રહી શકે છે કે?
ના, પોતાને પોતાની રીતે આવવાનું, પણ નિસ્વાર્થે. સેવા અમે કોઈની પણ લેતા નથી. કોઈના એક પણ પૈસો ધરાવવા માટે અત્યારે માનો કે Ramdevra જાય છે, કોઈ એમ કહે કે આ 500 રૂપિયા મારા ભગવાનને ધરાવજો, તો અત્યારે અમે ના પાડી દઈએ છીએ.
બરાબર છે.
કેમ કે 4 મહિનાની અમારી યાત્રા છે, એ પૈસા અમારાથી વપરાઈ જાય તો અમારા માટે સારું ન કહેવાય. એટલે અને એક પણ પૈસો અમે કોઈનો પણ લેતા નથી.
બરાબર છે. અને એ સિવાય કદાચ કોઈ તમારી સેવા કરવી, કોઈ જગ્યાએ એમ કેવું કે ભાઈ તમે હાલો અમારી સાથે નાસ્તો કરવા કે તમને પ્રસાદી લ્યો કે ભોજનમાં કઈ રીતે હોય છે?
એ અમારા જનકબાનો પહેલેથી સિદ્ધાંત છે કે રણુજા જવું રોડ ઉપર સાઈડમાં સુઈ જવું અને કોઈના પાથરેલમાં બેસવું નહીં, કોઈના ખાટલે બેસવું નહીં, કોઈના ઘરે જમવું નહીં, કોઈનો નાસ્તો લેવો નહીં, કોઈની ચા પીવી નહીં. એ જ ભાવથી અત્યારે પણ એ જ રીતે જઈ રહ્યા છીએ.
બરાબર છે. અને એ સિવાય જો બીજું કેવું હોય તો Ramdevra વિશે તમે શું કહેશો?
Ramdevra એટલે કે જ્યાં રામદેવજી મહારાજનું સમાધિ સ્થાન છે. એટલે લાખો યાત્રાળુઓ આવે છે, કોઈ પેદલ યાત્રા જાય છે, કોઈ દંડવત કરતા પણ આવે છે અને કોઈ ગાડીમાં. અને દર બીજને દિવસે મારા અંદાજ પ્રમાણે નહીં નહીં તો લગભગ 1.5 લાખ માણસો તો દર બીજને દિવસે બીજ ભરવા માટે પણ આવે છે.
1.5 લાખ.
આ 1.5 લાખ માણસો અને 20 લાખ માણસો તો ભાદરવા મહિનાના મેળામાં થઈ જાય છે.
ઓહ.
હા, રામદેવજી મહારાજનો પ્રતાપ એવો છે.
બાપુ, બીજું હું તમને પૂછું કે આ Ramdevra છે, તમે જે જાઓ છો તે દરમિયાન તમને ઘણીવાર કઈ તકલીફ પડતી હોય કે એવું ક્યારેય થયું છે કે ભાઈ આ સમયે પહોંચતા તકલીફ થઈ હોય કે કોઈ પણ પ્રકારનું?
હું તો પહેલેથી કહું છું કે રણુજાનો માર્ગ એટલો બધો કઠિન છે. હવે તો યુગનું પરિવર્તન થઈ ગયું કે પાણીની બોટલો મળવા માંડી. પણ અમે 1993 થી જયારે પહેલા વહેલી પેદલ યાત્રા મેં અને જનકબાઈએ ચાલુ કરી ત્યારે બોટલ પણ નહોતી, મોબાઈલ પણ નહોતો, રોડ પણ નહોતો અને રણની અંદર અમે નીકળતા અને ખારું પાણી જ પીવા મળતું, બીજું કંઈ પણ ન મળતું.
બરાબર છે.
હા, અને કઠિન યાત્રામાં અમે ઘણીવાર એવા 20 વખત અમે રિટર્ન પણ પેદલ યાત્રા કરેલી છે.
ઓહો, રામદેવરાથી રિટર્ન.
રામદેવરાથી રિટર્ન મેં અને જનકબાઈ.
બરાબર છે. અને બાપુ, ક્યારે એવું થયું કે સાક્ષાત્કાર તમને થયો હોય કે નહીં, ખુદ ભગવાન જ અમારી મદદે આવ્યા છે?
એવું તો જો કે હું ન કહી શકું, પણ આ નીકળ્યા છીએ અને અમે પહોંચી જઈએ છીએ એ જ અમારી માટે મોટી મહાનતા કહેવાય.
બરાબર છે. કેટલી વાર તમે પેદલ યાત્રા કરેલી?
પેદલ યાત્રા મેં 59 વાર કરેલી.
ઓહ, બરાબર છે. અને આ દંડવત કરતા કરતા બીજી વખત?
બીજી વખત છે.
ઓકે, જોયું ને દોસ્તો, આ છે આપણા બંધિયાના મનુ બાપુ, જે અનેક વખત Ramdevra પેદલ યાત્રા કરેલી છે અને એ સિવાય દંડવત કરતા કરતા બીજી વખત જાય છે. ભગવાનના પ્રાર્થના કરજો કે એ ડાયરેક્ટ હેમખેમ અને સ્વસ્થ રીતે ત્યાં પહોંચી જાય. અને વધારે માહિતી માટે આવા જ વિડીયો અમારે જોતા રહો.
ખૂબ ખૂબ આભાર આપનો. Jay Ramapir, જય જનકબા.
Jay Ramapir, જય જનક.